પ્રધાનમંત્રી મોદીનો એક વીડિયો ખૂબ જ વાયરલ થઈ ગયો છે, કારણ કે એક વૃદ્ધ મહિલાના આશીર્વાદ લેવા માટે પ્રધાનમંત્રી મોદી જમીન પર બેસી ગયા. ViralVideo આ પશ્ચિમ બંગાળના ઠાકુરનગરનો હોવાનું અત્યારે હાલ જણાઈ રહ્યું છે અને વિડીયોમાં જે મહિલા દેખાય છે તે ઓલ ઇન્ડિયા મતુઆ મહાસંઘના કુળદેવી બીના પાણી દેવી છે, જેમને બોરોમા તરીકે પણ ઓળખવામાં આવે છે. પશ્ચિમ બંગાળ પહોંચેલા પ્રધાનમંત્રી મોદી રેલી સંબોધ્યા બાદ બોરોમાના આશીર્વાદ લેવા માટે પહોંચ્યા. આશીર્વાદનો અર્થ આસ્થાની સાથે રાજકીય પણ ગણી શકાય, પણ પ્રધાનમંત્રી મોદી જે રીતે બોરોમા સાથે જમીન પર બેસી ગયા તે જોઈને લોકો પણ આશ્ચર્યચકિત થઈ રહ્યા હતા. માટે જ આ મુલાકાતનો વીડિયો સોશિયલ મીડિયા પર ચર્ચા વહોરી રહ્યો છે. તો બોરોમાના આશીર્વાદ લીધા, વૃદ્ધ મહિલા સામે જમીન પર બેસી ગયા પીએમ અને આ જ વીડિયો હાલ ચર્ચાનો વિષય બની રહ્યો છે. સોશિયલ મીડિયા પર આ મુલાકાતનો જે વીડિયો છે તે ચર્ચા હાલ વહોરી રહ્યા છે. સાથે જ પ્રધાનમંત્રી જે રીતે બોરોમા સામે જમીન પર બેસી ગયા તે જોઈને પણ આશ્ચર્ય લોકોમાં જોવા મળ્યું હતું. પશ્ચિમ બંગાળમાં રેલી સંબોધ્યા બાદ તેઓ બોરોમાને મળવા ગયા હતા.